ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ કાજુ ગાંઠિયાનું શાક. સૌ પ્રથમ પહેલાં 100 ગ્રામ કાજુ લીધા છે, 100 ગ્રામ ગાંઠિયા છે, સ્પેશિયલ ગાંઠિયા કાજુ ગાંઠિયાના છે. પછી લસણવાળી ચટણી લીધી છે, ગરમ મસાલો અને બાદિયા લીધા છે, જીરું લીધું છે, મીઠું લીધું છે, ધાણા પાવડર લીધો છે, હિંગ લીધી છે, હળદર લીધી છે અને પેસ્ટ મરચાંની લસણની પેસ્ટ લીધી છે, લસણની પેસ્ટ લીધી છે. પછી ટામેટાની ગ્રેવી લીધી છે, કાંદાની ગ્રેવી લીધી છે, લીલું લસણ છે, લીલા મરચાં અને આદું છે અને 2 નંગ લાલ મરચાં અને તમાલપત્ર છે અને ધાણા છે. ચાલો હવે આપણે લીધો છે, તેમાં આપણે મોટા 3 ચમચા તેલ લઈ લીધું છે. સૌપ્રથમ જીરું નાખશું, પછી હિંગ નાખશું, લસણની પેસ્ટ નાખશું, કાંદાની ગ્રેવી નાખશું,
બહુ કેરી.
ટમેટાની ગ્રેવી એડ કરીએ. 2 નંગ કાંદા અને 3 નંગ ટમેટા. આપણે 5 જણાનું શાક રેડી થશે. હવે આપણે હળદર એડ કરી દઈએ, જરૂર મુજબ મીઠું એડ કરી દઈએ. હવે સારી રીતે બધું મિક્સ કરીને હલાવતા રહીએ. તેલ છૂટું પડવા માંડ્યું છે. ચટણી એડ કરી દઈએ, હલાવીએ. તેલ છૂટું પડી ગયું છે. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ. ગરમ પાણીમાં પલાળીને રેડી રાખ્યા હતા તે હવે એડ કરી દઈએ. થોડી વાર કાજુને સાતળી લઈએ. આપણે પાણી એડ કરી દઈએ.
પાણી ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોવું. એડ કરશું હવે આપણે જીરું પાવડર એડ કરશું. પછી આ બાદિયાનો પાવડર ને ગરમ મસાલો એડ કરશું. પછી તેમાં લીલું લસણ એડ કરશું. પછી જરૂર મુજબ ધાણા એડ કરશું. આપણું શાક રેડી છે. ચાલો, રેડી છે આપણું શાક. હવે આપણે સર્વ કરી દઈએ. શાક રેડી છે. તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો. અમારી રેડી છે. અમારી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો અને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.